સુરતના સારોલી વિસ્તારમાં એક યુવતી અચાનક બેભાન થઈ ગઈ હતી, જેથી તાત્કાલિક જ ત્યાં ટ્રાફિક નિયમન માટે ઊભા રહેલા પોલીસ જવાનો દોડી આવ્યા હતા અને પોલીસ કર્મીઓને આપવામાં આવેલી ટ્રેનિંગ મુજબ પોલીસ જવાનોએ યુવતીની પ્રાથમિક સારવાર કરી યુવતીને ભાનમાં લાવી સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ હતી. આમ યુવતી માટે પોલીસ દેવદૂત બનીને સામે આવી છે. સુરતમાં સારોલી વિસ્તારમાં એક 24 વર્ષીય યુવતી માટે પોલીસ દેવદૂત બનીને સામે આવી હતી. 24 વર્ષીય યમુના જયંતિ રાવલ સારોલી વિસ્તારમાંથી પગપાળા પસાર થતી હતી. તે દરમિયાન અચાનક જ ટ્રાફિક પોઈન્ટ પાસે યુવતી બેભાન થઈ ઢળી પડી હતી. યુવતી બેભાન થઈ જતા ત્યાં ઉભેલા પોલીસ કર્મીઓ તાત્કાલિક દોડ્યા હતા અને યુવતીની પ્રાથમિક સારવાર અને શરૂ કરી હતી. અહીંયા સુરત પોલીસને આપવામાં આવેલી પ્રાથમિક સારવારની તાલીમ ખૂબ જ કામ લાગી હતી અને યુવતીને પ્રાથમિક સારવાર આપી ભાનમાં લાવવામાં આવી હતી, જેમાં પોલીસ કોન્સ્ટેબલ મેરગભાઈ દેસાઈ, ટીઆરબી જવાન રોહનભાઈ, ટીઆરબી જવાન કૃણાલભાઈ, ભરત નાજાભાઈ, પરેશભાઈ નાથાભાઈ દ્વારા કામગીરી કરી યુવતીનો જીવ બચાવ્યો હતો. યુવતી ફેશન ડિઝાઇનિંગનું કામ કરતી હતી અને તે જતી હતી તે દરમિયાન જ અચાનક બેભાન થઈ ગઈ હતી. યુવતી ભાનમાં આવતા તેને તાત્કાલિક 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. યુવતી માટે પોલીસ દેવદૂત સમાન બનીને સામે આવી હતી. Bureau report, S24 news, Surat.